હેલો દોસ્તો, કરો Raj Studio follow, like. આપણે છેલ્લા ઘણા સમયથી અમૃત પુષ્પ વિશે લોકોને સારું થતું જાય છે અને એને રાહત થતી જાય છે અને આપણે એવા અ, વિડીયો બનાવીને મૂકીએ છીએ. અનેક દર્દીઓ સાથે વાતચીત પણ કરી. તો આજે એવા સરસ મજાના બે દર્દી આપણી પાસે છે, તો એ દર્દી પાસેથી એના રિવ્યૂ લઈએ અને માહિતગાર થઈએ કે ભાઈ, અમૃત પુષ્પ કેવું કામ કરે છે, કેવા કેવા રોગોમાં કામ કરે છે. તો આપણે મળીએ છીએ એક શિક્ષક સાહેબને અને એમની પાસેથી અ, અમૃત પુષ્પ વિશે માહિતી લઈ. પણ પહેલાં એનો ફોન નંબર લઈ લઈએ અને એનું નામ લઈ લઈએ, બરોબર છે? એટલે પછી આપણે આગળ વાત કરીએ. સર, આપનું નામ?
અ, મારું નામ છે વિજય જોશી, હું જેતપુરથી આવું છું. અ, મારો મોબાઈલ નંબર છે અ, નવ્વાણું અઠ્ઠાણું જીરો એકસઠ ચાર છ્યાસી. અ, મને અમૃત પુષ્પથી માઇગ્રેનમાં ઘણો અ, ફાયદો થયો છે.
અ, તો મિત્રો, આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને જાણવાનો પણ પ્રયાસ કરજો કે અમૃત પુષ્પ કેવી ઔષધિ છે અને ઔષધિથી લોકોને કેવો ફાયદો થાય છે. તમે જો એની રકમ પકડીને હાલશો ને તો આ દવા નહીં કરાવી શકો, કેમ કે બસો રૂપિયાની કિંમત છે અમૃત પુષ્પની. એમાં સો રૂપિયાની દવા ને સો રૂપિયાનું મધ. પણ આઠ આઠ વર્ષના જે દર્દીઓ છે, આઠ આઠ વર્ષથી જે લોકો પીડાય છે, જે ડૉક્ટરી ખર્ચા કરીને થાકી ગયા છે, એવા લોકો માટે અમૃત પુષ્પ કારગર નીવડ્યું છે. તો આપ મિત્રો રિસર્ચ કરો, મગજમાં વિચારો અને હું તો એમ કહું છું કે આવી જરૂર તકલીફ હોય ને તો અમૃત પુષ્પ ચાલુ કરી દો. એટલે તમે પણ કહેતા થશો, જેમાં દર્દીઓ કહે છે એમ તમે પણ કહેતા થશો કે અમૃત પુષ્પ લેવાય. કરો Raj Studio follow, like. નમસ્કાર અ, સર, આપનું નામ અને થોડી માહિતી આપો ને.
અ, મારું નામ વિજય જોશી છે. અ, જેતપુર અ, રહું છું. અ, મારું સ્કૂલ મેનેજમેન્ટનું કામ છે, એટલે અમે સ્કૂલ સંચાલનનું અ, કરીએ છીએ.
સર, આપ હમણાં થોડા સમયથી અમૃત પુષ્પનો પ્રયોગ કર્યો છે, વડિયાથી લીધું છે અને બહુ સારું પરિણામ છે, તો શું સર તકલીફ હતી આપને?
અ, તકલીફ કહીએ એટલે મને માઇગ્રેનની તકલીફ અ, છેલ્લા લગભગ નવેક વર્ષથી હતી અને માઇગ્રેનનું નામ પડે એટલે બધાને ખબર હોય કે એ માથું એવું ફાટે, એ માઇગ્રેન મને અઠવાડિયામાં લગભગ એકથી બે દિવસ તો મિનિમમ ઉપડે અને જે સમયમાં માઇગ્રેનનો દુખાવો હોય એ બે કે ત્રણ દિવસ અમારે ભૂલી જવાના. એટલે એટલું બધું માથું દુખે ને કે એનો કોઈ મતલબ અત્યાર સુધી મતલબ દવા મળે નહીં. ને માઇગ્રેન માટે મેં લગભગ અ, પોરબંદર, રાજકોટ, અમદાવાદ, ભાવનગર, જ્યાંથી પણ એમ અ, કોઈ આંગળી ચીંધી હોય કે ભાઈ, અહીંયા તમે દવા લેશો તો માઇગ્રેન મટી જશે, એ લગભગ અમે પ્રયત્ન કરી લીધા. અને છેલ્લે મારી પાસે અત્યારે છેલ્લે છુટકારો એક જે હતો કે એની માઇગ્રેનની સ્ટેરોઇડવાળી દવા આવે તો એ ગોળી લઈ લઉં એટલે એ ટેમ્પરરી એ માઇગ્રેનનો દુખાવો બંધ થઈ જાય અને એના ઉપર અમે ચાલતા હતા. પછી છેલ્લે લગભગ એકાદ મહિના પહેલાં અમારા એક મિત્ર અહીંયા શાળા સંચાલનમાં છે, એમણે મને Vadiya ચિંધુ, કે તમે આ એક પ્રયત્ન કરો. એટલે અમે લગભગ એક મહિનો થયો મેં અહીંથી દવા લઈ ગયો હતો અને ભગવાનની દયાથી જેણે ચીંધું એનાથી પણ એ એક મહિના પહેલાં મેં દવા લીધી હતી અને જે રીતે મને અહીંયાથી કીધું એ રીતે ચરી પાડી એ રીતે દવા લીધી અને ભગવાનની દયાથી મને છેલ્લા એક મહિનાથી માઇગ્રેનનો દુખાવો એકવાર પણ થયો નથી.
સરસ સરસ સાહેબ. તમને સાહેબ માઇગ્રેન હતું તો કોઈ દાખલા તરીકે કોઈ વસ્તુ ખાવાની મનાઈ કે એવું હતું?
એવું કોઈ આમ સ્પેશિયલી ચીંધું નથી, પણ મને માઇગ્રેનમાં એવું થતું ક્યાંક મારું શેડ્યુલ બહાર જવાનું વધારે રહે એટલે ખાવા પીવાનું શેડ્યુલ જેવું બગડે એટલે તરત લગભગ સાંજમાં માથાનો દુખાવો ચાલુ થઈ જાય.
માઇગ્રેનની અસર થાય.
બાકી એવું કોઈ સ્પેશિયલ કોઈ ચીંધું નહોતું કે આ કરવું આ ન કરવું એવું.
સર, આ અમૃત પુષ્પની દવા લીધા પછી આપણે રાહત છે ને રાહત પછી આપણા શેડ્યુલમાં કાંઈ ફેરફાર કરવાથી કંઈ થાય છે?
ફાયદો હું તમને એક બે સાથે એ પણ કહીશ, અમૃત પુષ્પ લીધાથી મને માઇગ્રેન તો હતું ને માઇગ્રેનની સાથે સાથે એક તકલીફ એવી હતી કે મને રાત્રે ઊંઘ ન આવે અને કામ એટલા બધા રહેતા અને એના કારણે મગજ પણ વિચારે રહે અને તકલીફ એવી કે હું લગભગ વર્ષમાં બે ચાર વાર રાત એવી જાય કે આખી રાત સૂતો અને એની સાઈડ ઇફેક્ટ એવી થાય સવારે વહેલા ના ઉઠી શકું. મેં એકચ્યુઅલી અમૃત પુષ્પ તો માઇગ્રેન માટે જ લીધું હતું, પણ એની સાથે સાથે મને જે મદદરૂપ થયું છે ને મને રાત્રે ઊંઘ બહુ સારી આવી જાય છે અને એની સામે જ હું સવારે વહેલો લગભગ સાડા પાંચે ઉઠી જાઉં છું, રેગ્યુલર કસરત કરીએ છીએ અને શરીરમાં સ્ફૂર્તિ ખરેખર બહુ સારી રહે છે. તો આ એ માઇગ્રેન તો મને મટ્યું જ છે, પણ એની સાથે સાથે આ એક બે વસ્તુમાં પણ બહુ સારો ફાયદો થયો છે.
સર, આપણા દેશની અંદર, આપણા ગુજરાતની અંદર ઘણા દર્દીઓ છે કે જે અસાધ્ય રોગ જેને કહેવાય આઠ આઠ દસ દસ વર્ષથી પીડાય છે, તો આપ એને શું કહેશો?
એ આપણે એમ કહીએ છીએ કે આપણું આયુર્વેદ છે એ બહુ સારું છે અને એ જ અક્ષર ઇલાજ છે. એટલે અમે ક્યાંક શિક્ષણમાં રહ્યા એટલે બધાને વાતો કરતા પણ એ રસ્તે વળ્યા નહોતા. આ અમૃત પુષ્પ એમને એ સિદ્ધ કરી બતાવ્યું કે આપણી પાસે જે આયુર્વેદ છે ને એ અક્ષર ઇલાજ છે. અને એક વખત હું એમ કહીશ કે આપ દવાનો એક વખત પ્રયોગ કરજો. મને ખબર નથી આ દવા કેટલી કેટલી ક્યાંક અસર કરશે, પણ ક્યાંક તમને ફાયદો તો કરશે કરશે ને કરશે, એ મારો દ્રઢ વિશ્વાસ છે એના ઉપર.
સર, સરસ વાત છે. સર, આથી વિશેષ કાંઈ તમે કહેવા માંગો છો અમૃત પુષ્પ વિશે?
બસ અમૃત પુષ્પ એટલે હું જે ના હું તો આની પહેલાં મને એકવાર જ્યારે સ્ટીરોઇડવાળી માઇગ્રેન દવા મળી ને એટલે મને મેડિકલવાળા એવું કીધું હતું કે સાહેબ આ એક ગોળી લેશો એટલે તમને અડધી કલાકમાં માઇગ્રેનનો દુખાવો મટી જશે. એટલે મેં ત્યારે કીધું ભાઈ તું જો ખરેખર અડધી કલાકમાં મટી જાય ને તો તને પગે લાગીશ એમ, પણ અમૃત પુષ્પ છે ને મને માઇગ્રેન માટે ખરેખર અમૃત મળી ગયું છે. એટલે અમૃત પુષ્પનું નામ ખરેખર અમૃત સાર્થક કરે એવી દવા છે, એ અમૃત જ છે મારી માટે તો આ.
Thank you, thank you sir.
G sir.
નમસ્તે. આપ અમૃત પુષ્પ આપણા કોઈ સંબંધી માટે લઈ જાઓ છો અને એને બહુ સારું પરિણામ આવ્યું છે, તો તમારું નામ અને શું થોડી માહિતી આપો ને શા માટે લઈ જાઓ છો?
મારું નામ કલ્પેશ ગોસાઈ છે અને મારી ભાણકીને વિસાવદર રહે છે અને એને આ અમૃત પુષ્પની દવાથી સફેદ ડાઘ હતા શરીરમાં અને એનાથી બહુ સારું છે એને.
અને પચાસ ટકા જેવી રાહત છે એને.
અમૃત પુષ્પ કેટલા સમય પહેલા ચાલુ કર્યું?
એક મહિનો અને બાર દિવસથી ચાલુ કરેલ છે અને પચાસ ટકા જેવી રાહત છે.
આજે બીજી બોટલ લઈ ગયા તમે?
હા, બીજી બોટલ લઈ ગયા.
તમે અહીંથી વિસાવદર મોકલો છો?
વિસાવદર મોકલું છું, હા.
અ- બેનને જે ડાઘ હતા એનો કોઈ ફોટો બોટો ખરો આપની પાસે?
હા, ફોટા છે સાહેબ.
બતાવો. હા,
આ જે હાથ છે એ પેલા પેલાનો છે, આ સફેદ ડાઘ.
સારવાર લીધા પહેલાનો.
આ સારવાર લીધા પેલાનો, આ સારવાર પછીનો છે.
હમ. બાજુમાં જ બીજો ફોટો છે એ.
હા, બીજો આ.
સરસ સરસ. તો શું કહેશો અમૃત પુષ્પ માટે? લોકોના ઘણા દર્દીઓ ચારેક વાર પીડાય છે, તો શું કહેશો?
અમૃત પુષ્પની ઔષધિ બહુ સારી છે અને અનેક બીમારીમાં આ ઔષધિ કામ લાગે છે, એટલે આનો ઉપયોગ કરવો. કોઈ પણ બીમારી હોય તો એક વખત અમૃત પુષ્પનો ઉપયોગ કરવો.
આ તમે જે બતાવ્યું તો સફેદ ડાઘનો પ્રશ્ન બતાવ્યો ને?
હા.
સરસ. કેવો ખર્ચો થાય છે અમૃત પુષ્પમાં?
ખાલી બસો રૂપિયાની બોટલ આવે છે અને આની પહેલાં અમે અનેક દવાઓ ડૉક્ટર પાસેથી લીધેલી છે, પણ એનાથી કાંઈ રિઝલ્ટ મળતું નથી. આનાથી પચાસ ટકા રાહત થઈ છે એક મહિનાની અંદર.
આ જે સફેદ ડાઘ છે એ બેનની ઉંમર કેવડી છે?
પંદર વર્ષ.
ઓહો, યુવાન દીકરી છે ને?
હા હા.
અને એમાં પરિણામ છે, તમને એવું લાગે છે છ મહિનામાં આનું પરિણામ?
હા, આનું પરિણામ સો ટકા આવશે આનું.
સરસ, ખૂબ સારું પરિણામ પરિણામ આવે એવી ભગવાનને પ્રાર્થના કરીએ અને પરિણામ આવી જાય ને પછી એક વખત પાછો આપણે વિડીયો કરીશું.
હા, ઓકે સર.
કોઈ દર્દીને તમને પૂછવું હોય તો તમારો મોબાઈલ નંબર કયો?
હા, મારો મોબાઈલ નંબર છે સત્યાસી એંસી સુડતાલીસ છોતેર ચૌદ.
Thank you sir, thank you.
Amrit Pushp Kendra Vadiya, હું ભાવનાબેન કથિરિયા બોલું છું. મારા ફોન નંબર છે ત્રેસઠ પાંચ તેર સત્તર ત્રણ એકાવન. મારું ગામ છે વડિયા, અ, અમરેલી જિલ્લાનું વડિયા. મારા ફો- અ, મારું એડ્રેસ છે ભવાની ચોક, અ, પાવરા હાઉસ રોડ.